જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આગળના ભાગ બેમાં આપણે ફતેહસિંહ રંગપુર જવાની હઠ કરે છે અને અંતે તેમના માતા પિતા ભીમનાથ દાદાની ઈચ્છા માની ફતેહસિંહને રંગપુર જવાની સહમતિ આપે છે. તો મિત્રો, આજે આપણે જાણીશું કે જ્યારે ફતેહસિંહના મામાની દીકરી પ્રેમકુંવરને ખબર પડે છે કે તેમના વિવાહ ફતેહસિંહ સાથે નક્કી થયા છે, પણ હવે તો તેઓ સાધુ જીવન તરફ વળ્યા છે, તો પ્રેમકુંવર શું નિર્ણય લે છે તે જાણીશું. કુંવર ફતેહસિંહ રંગપુર પધાર્યા અને ધર્મગુરુ રામગર બાપુના ચરણોમાં શીર્ષ ભાવથી નમન કર્યું. તેઓ ગજબની નમ્રતા સાથે બોલ્યા કે હું કેતકી જાગીરનો યુવરાજ ફતેહસિંહ રાણા આજે તમારી શરણે આવ્યો છું. મારા હૃદયમાં હવે સંસાર પ્રત્યે કોઈ આકર્ષણ નથી. કૃપા કરીને મને અહીં રહેવાની અને આપની સેવા કરવાની તક આપો. રામગર બાપુએ ફતેહસિંહની દ્રઢતા અને સમર્પણ જોઈને તેમના શરણે આવવાનો સ્વીકાર કર્યો. તેઓ જાણતા હતા કે સત્ય અને ભક્તિના માર્ગે ચાલવું સહેલું નથી, પણ જે વીર એ માર્ગ પસંદ કરે તેને ઈશ્વર હંમેશા આશીર્વાદ આપે છે. તેમણે હળવેકથી કહ્યું કે તારા જીવનનો વળાંક આ તરફ જ નિર્ધારિત હતો. કેટલાક દિવસો વીતી ગયા. ફતેહસિંહે પોતાના માતા પિતાને એક સંદેશ મોકલાવ્યો કે હવે તેમણે સંસાર છોડીને તપસ્વી જીવન અપનાવી લીધું છે. આ સમાચાર કેતકી ગામમાં પહોંચ્યા ત્યારે તેમના માતા પિતા આ વાતને સ્વીકારવા માટે એકદમ શાંત મનથી તૈયાર હતા. તેઓ તેમના પુત્રના સ્વભાવથી પરિચિત હતા અને જાણતા હતા કે ફતેહસિંહ નાનપણથી જ સદા ભક્તિ અને વૈરાગ્યના માર્ગે જવા માટે ઉત્સુક રહ્યો હતો. પણ તેમના મોસાળના પરિવાર માટે આ સમાચાર દુઃખદ રહ્યા. કુંવર ફતેહસિંહનું સગપણ તેમના મામાની દીકરી પ્રેમકુંવરબા સાથે નક્કી થયું હતું. પરિવાર માટે આ અણધાર્યા સમાચાર હતા. દીકરીના ભવિષ્યનું હવે શું થશે, સતત એ જ વિચાર તેમને સતાવતો. પ્રેમકુંવરબા એક શૂરવીર અને આદર્શ ક્ષત્રિયાણી હતી. રાજપૂત વંશમાં પતિ એક જ હોય છે. એકવાર જેની ચૂંદડી ઓઢી હોય તે જીવનભર એ જ નામે સમર્પિત રહે.
પ્રેમકુંવરબાને ખબર પડતા જ મૌન છવાઈ ગયું. તેમનું અંતર્જગત ઉથલપાથલ થઈ ગયું. તેમણે માતા પિતાને પ્રાર્થના કરી કે હું એકવાર ફતેહસિંહના દર્શન કરવા માગું છું. મારે એમને કંઈ કહેવું નથી, માત્ર એક નજર એમને જોઈ લઉં. માવતર મૂંઝવણમાં મુકાઈ ગયા. દીકરીના હૃદયની લાગણીઓને તેઓ સમજી શકતા હતા. પ્રેમકુંવરબા માટે આ માત્ર એક સંબંધ નહીં, પણ જીવનભરનો સંકલ્પ હતો. તેઓ ચિંતાથી ગભરાઈ ગયા, પણ દીકરીનો નક્કર નિર્ધાર જોઈને શાંત રહ્યા. પ્રેમકુંવરબા પોતાના માવતરને સાથે લઈને રંગપુર પહોંચ્યા. તેઓ સીધા રામગર બાપુના આશ્રમમાં ગયા અને બાપુના ચરણોમાં વંદન કર્યું. રામગર બાપુએ ફતેહસિંહ તરફ જોયું અને એક ક્ષણ માટે ઊંડા વિચારોમાં પડ્યા. પછી મલકાતા બોલ્યા કે વાહ રાજપૂત, શું શાનદાર ભેખ ધારણ કર્યો છે. તું સાચા અર્થમાં ધર્મનું પાલન કરનારો થયો છે. માવતરે શિષ્ટતા બાપુ સમક્ષ પોતાની વ્યથા કહી કે બાપુ, કુંવર ફતેહસિંહ અને પ્રેમ કુંવરબાનું સગપણ પહેલાંથી જ નક્કી થયેલું છે. હમણાં જે બન્યું છે તે અમારા માટે સમજવું ખૂબ મુશ્કેલ છે. રામગર બાપુ શાંત અને નિષ્પક્ષ સ્વભાવના હતા. તેઓ બોલ્યા કે આ તો પ્રભુની ઈચ્છા છે. ભાગ્યમાં જે લખાયેલું હોય એ જ થાય. હમણાં તો તમારા ભાણેજે સંસારનો ત્યાગ કરીને સાધુ જીવન અપનાવી લીધું છે. હવે એને પાછા સંસારમાં કેવી રીતે લાવી શકાય? પ્રેમકુંવરબાના હૃદયમાં સંકલ્પ પથરાઈ ચૂક્યો હતો. તે ધીરજપૂર્વક બોલી કે બાપુ, હું એક ક્ષત્રિયાણી છું. એકવાર જેમની સાથે લગ્ન નક્કી થયા હોય તે જ મારા માટે પતિ છે. હું બીજા કોઈ વિશે વિચાર કરી શકતી નથી. ક્ષત્રિયાણી બે પતિના નામની ચૂંદડી ક્યારેય ઓઢી શકતી નથી. રામગર બાપુએ તેને ઘણી સમજાવવાનો પ્રયત્ન કર્યો, તર્ક આપ્યા, ધર્મશાસ્ત્રોની વાતો કહી, પણ પ્રેમકુંવરબાએ એક પણ દલીલ સ્વીકારી નહીં. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને રામગર બાપુની વાત ન માનવાથી અંતે પ્રેમકુંવરબા શું નિર્ણય લે છે તે જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.